અંબરીશના વંશની અંદર આગળ જતા ત્રિશંકુ થયા છે. ત્રિશંકુના વંશની અંદર આગળ હરિશ્ચંદ્ર મહારાજ થયા છે. આ એ હરિશ્ચંદ્ર મહારાજ કે સત્યના ખાતર રાજા હરિશ્ચંદ્ર, તારામતી અને પુત્ર રોહિત એ કાશીની બજારમાં જેમ સામાન્ય શાકભાજી વેચાય સાહેબ, સામાન્ય ભાજી મૂળી વેચાય, એ રીતે આજ સત્યને ખાતર રાજા હરિશ્ચંદ્ર, તારામતી અને રોહિત ઘાસના પૂળા માથે લઈ લઈ અને આજ વેચાઈ ગયા છે. હરિશ્ચંદ્ર મહારાજ રૂખીના ઘરે વેચાણા છે. તારામતી પણ ક્યાંક ઓર, રોહિત પણ ક્યાંય ઓર. હા, અને ભગવાને સત્યની પરીક્ષા લીધી. હા, અને વળી પાછા હરિશ્ચંદ્ર, તારામતી અને રોહિતને ભેગા કર્યા. આવી બહુ સુંદર મજાની કથા. પણ સત્ય શું કહેવાય હરિશ્ચંદ્ર મહારાજ પાસે. એ જ હરિશ્ચંદ્રના વંશની અંદર આગળ જતા સગર રાજા થયા. હા, અને સગરને ત્યાં એવું કહેવાય છે કે 60,000 દીકરાઓ હતા. અને એ 60,000 દીકરાઓ ભગવાન કપિલને જ્યારે દોષી ઠેરવા અને ભગવાન કપિલના શ્રાપથી 60,000 દીકરાઓ બળી અને ભસ્મ થઈ ગયા છે. અને પછી એવું કહેવાય છે કે ત્રણ ત્રણ પેઢીએ તપશ્ચર્યા કરી. એ 60,000 પુત્રો મળ્યા. ત્યાર પછી અસમંજસ, અંશુમાન અને ભગીરથ મહારાજ ત્રણ ત્રણ પેઢીઓએ તપશ્ચર્યા કરી. અને એવું કહેવાય છે કે છેલ્લે ભગીરથથી મા ગંગા પ્રસન્ન થયા છે. ગંગાજી પ્રસન્ન તો થયા અને કીધું કે શા માટે મને પ્રસન્ન કરી છે? ત્યારે કીધું કે મારા વંશજો 60,000 બળી અને ભસ્મ થઈ ગયા છે, અવગતિ ગયા છે. હે માં, તારા પાણી જો એના ઉપર ભસ્મ ઉપર ફરી વળે તો 60,000 ને મુક્તિ થાય. ત્યારે થોડી ગંગા છે એ અભિમાની છે. અને મા ગંગાએ કીધું કે હું આવું ખરી, પણ મને કોઈક ઝીલનાર જોવો જોઈએ. બોલે ઝીલનાર? બોલે હા, જો ઝીલનાર નહીં હોય તો આખી પૃથ્વીને રસાતાળની અંદર નાખી દઈશ. મારો એટલો પ્રચંડ ધોધ છે. અને વળી ભગીરથ મહારાજે શિવજી મહારાજની પ્રાર્થના કરી અને પ્રાર્થનાથી પ્રસન્ન થઈ અને ભગવાન ભોળિયાનાથ કીધું કે તું શા માટે તપશ્ચર્યા કરી રહ્યો છો? ત્યારે ભગીરથ કીધું કે મહારાજ, ગંગાજીનું અવતરણ કરાવવું છે અને તમે જો ઝીલો તો મા ગંગા પૃથ્વી ઉપર આવે.
ભગવાન શિવજી કીધું કે તો પછી મા ગંગાજીને બોલાવો. અને શિવજી મહારાજે જટાને ખોલી છે અને જટાને ખોલી અને કીધું કે હે ગંગાજી, હવે અવતરણ કરો. અને ભગીરથની પ્રાર્થનાથી મા ગંગા અવતરણ કરે છે. અને જેમ જેમ ઈ ગંગાજી પૃથ્વી ઉપર આવ્યા એમ જટાની અંદર ભગવાન શિવ એક પછી એક, એક પછી એક આંટી લગાવતા ગયા. અને છેલ્લું બૂંદ જ્યાં પડ્યું, ભગવાન શિવજીએ ગાંઠ મારી દીધી, એક બૂંદ બહાર નો ગયો. અને એ માં ગંગા ઘડીક ઉપર જાય, ઉપરથી પાછા તાળવા ઉપર આવે, વળી પાછા ઉપર જાય. હા, અને એવી અટવાણી, એવી મૂંઝાણી કે જે અભિમાન હતું ને એ ઓગળી અને નાશ થઈ ગયું સાહેબ. અને અંતે માં ગંગાજીએ ભગવાનની પ્રાર્થના કરી છે, હે અવઢરદાની, હે આશુતોષ, હે મહાદેવ, તમારી જટામાંથી મને થોડોક છુટકારો કરો. અને આપણું બહુ સુંદર મજાનું પ્રસિદ્ધ ભજન, અરે સુરસરીએ જારે શિવજીને વિનવા, ગાય વિમલ વેદવાણી, એ ભોળાની ગાય વિમલ વેદવાણી. સુરસરીએ જારે શિવજીને વિનવા, ગાય વિમલ
ગાય વિમલ વેદવાણી ભોળાની ગાય વિમલ વેદવાણી.
ભોળાની ગાય વિમલ સામત શંકરે જટામાં રાખ્યા, એ સામત શંકરે જટામાં રાખ્યા, બનાવ્યા મુકુટના રાણી જટામાં ગંગાજી અટવા, જટામાં ગંગાજી.
અટવાણી.
અંગે અભિમાનને આકાશેથી ઉતરી, અંગે અભિમાનને આકાશેથી ઉતરી, પડતા ધોધમાર પાણી જટામાં ગંગાજી, હે જટામાં ગંગાજી, હે જટામાં ગંગાજી.
ગંગાજી અટવાણી જટામાં ગંગાજી અટવાણી.
અંગે અભિમાન અને આકાશેથી ઉતરી, પછી પડતા ધોધમાર પાણી, જટામાં ગંગાજી અટવાણી. બહુ જ્યારે ભગવાન શિવજીને વિનવા ને ત્યારે થોડોક ક્રોધ ઓછો થઈ અને કીધું કે ચાલ હવે છૂટી કરું છું તને. અને એક લટ ખાલી છોડી અને એક લટમાંથી ત્રણ ધારાઓ પ્રગટ થઈ. આ અને અલકનંદા નામ પડ્યું છે, મંદાકિની નામ, આ ગંગાજી નામ પડ્યું છે, ત્રિપથ ગામિની નામ પડ્યું છે.